FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ બે આયુર્વેદિક ગોળી ટેબ્લેટ્સ છે જે તમારું ઇઝીલી વેટ લોસ કરે છે. તો અહીંયા મેં આ બંને આયુર્વેદિક ટેબ્લેટ્સથી મારું 15 દિવસમાં 2 કિલો વજન ઘટાડેલું છે. નથી મેં એક્સરસાઇઝ કરી, નથી મેં ડાયટ કર્યું, નથી ખાવા પીવામાં ચરી, પરંતુ હા, 15 દિવસ સુધી પુષ્કળ પ્રમાણમાં પાણી પીધું છે, ભૂખ કરતાં ઓછું જમી છું અને જે જમી તે ઘરનું જમી. આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખ્યું છે અને સાથે રાત્રે સૂતા પહેલાં મેં આ બે ટેબ્લેટ્સ છે એનું સેવન કર્યું છે, તો મારું વજન ખરેખર ઘટી રહ્યું છે. મારું પાચન તંત્ર મજબૂત થયું. પાચન તંત્ર મજબૂત થશે તો જ તમારું વજન ઘટશે. તો આપણે આપણા પાચન તંત્રને મજબૂત કરવા માટે સૌથી પહેલાં આપણે આયુર્વેદિક રસ્તા પર તરફ જઈએ. તો અહીંયા આયુર્વેદિક રીતે પણ તમે વેટ લોસ કરી શકો છો, અથવા તો એક બીજી રીત છે કે મેથી દાણા અને અજમાનો બનેલો પાવડર છે એનું સેવન કરો તો પણ તમારું વેટ લોસ થઈ શકે છે. તો અહીંયા બે રીત ઉપયોગી છે, તમારે જે રીતથી વેટ લોસ કરવું હોય એ તમે કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે આયુર્વેદિક રીત છે એ જોઈએ. ખરેખર મિત્રો, વિડીયો ખૂબ જ ઉપયોગી છે. જે લોકો લેઝી છે, જે લોકો આળસુ છે, જે લોકો નથી એક્સરસાઇઝ કરતા, જે લોકો નથી ડાયટ કરતા, એમને પણ એમનું વેટ લોસ કરવું હોય અને આયુર્વેદિક રીતે કરવું છે, માત્ર પાવડર બાવડર કંઈ નહીં, ખાલી ગોળીઓ ખાઈ રાત્રે ખાવાની છે, પૂરું. એવી રીતે એકદમ સિમ્પલ અને સરળ રીતે જે લોકોને વેટ લોસ કરવું છે એમના માટે પણ આ સરસ મજાનો ઉપાય છે. સૌથી પહેલી મેથડ સમજી લો કે જ્યાં સુધી તમે તમારું પાચન તંત્ર ઠીક નહીં કરો ત્યાં સુધી તમારું વજન ઘટશે નહીં. તમે મોંઘા મોંઘા ડાયટ ફોલો કરો, તમે મોંઘા મોંઘી ટેબ્લેટ્સ લો, તમે મોંઘા મોંઘા જીમમાં જાઓ, તમે એક્સરસાઇઝ કરો, તમે કલાકોના કલાકો સુધી તમે પરસેવો પાડો, પરંતુ તમારું વેટ લોસ નથી થવાનું. શું કામ? Because પાચન તંત્ર, મેટાબોલિઝમ તમારું બુસ્ટ નથી. તમારે ઇમ્પ્રૂવ કરવાનું છે તમારા મેટાબોલિઝમ, તમારે પાચન તંત્રને બુસ્ટ કરવાનું છે. તો એના માટે એક વાટકી ખોરાક, એક ચમચી ખોરાક ખાશો ને, જો તમારું પાચન તંત્ર ઠીક નથી તો એક ચમચી ખોરાકની પણ ચરબી બનશે. હવે તમારું પાચન તંત્ર મજબૂત છે, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ છે, તો તમારા શરીરની અંદર રહેલી ચરબી છે એ ઓગળવા લાગશે. તમે જે પણ ખાઓ છો એનું પાચન થશે, એનું એનર્જી બનશે, નવી ચરબી બનતી અટકી જશે. સૌથી પહેલાં આપણે આપણા પાચન તંત્રને ઠીક કરવા માટે 100% સચોટ એવો આયુર્વેદિક રસ્તો અપનાવીશું. ઓકે, ચલો ફાઇન. સૌથી પહેલાં જો તમારે આયુર્વેદિક રીતે તમારું વેટ લોસ કરવું છે તો તમે અહીંયા હું કોઈ પણ બ્રાન્ડનું માર્કેટિંગ નથી કરી રહી, મારે કોઈ બ્રાન્ડનું માર્કેટિંગ નથી કરવું, હું એના માટે યુટ્યુબમાં વર્ક નથી કરતી. સૌથી પહેલી નીટ એન્ડ ક્લિયર વાત છે કે આ બેન માર્કેટિંગ માટે વિડીયો બનાવી, ના, માર્કેટિંગ માટે નહીં, મારા વ્યૂઅર્સને સાચી સલાહ મળે, રાઈટ વે પર ચાલે, ખોટા રસ્તે ન જાય એના માટેની સલાહ છે. અહીંયા તમે 10,000 રૂપિયાની પ્રોડક્ટ લેશો ને તો પણ જે વસ્તુ વર્ક નથી કરતી એ વસ્તુ આ માત્ર 99 રૂપિયાની ટેબ્લેટ વર્ક કરે છે. આ મારું પોતાનો પર્સનલ અનુભવ છે. હવે અહીંયા આપણે જે ટેબ્લેટ છે તે કઈ બ્રાન્ડની છે મેં હાઈડ કરી છે. ટેબ્લેટનું નામ તમને જણાવી દઉં, તમે એકદમ વાંચી શકો છો, એરન ભ્રષ્ટ હરડે ટેબ્લેટ. આ જે ટેબ્લેટ છે એ 99 રૂપિયાની 60 ટેબ્લેટ્સ આવે છે અને આ ટેબ્લેટ્સ રાત્રે સૂતા પહેલાં તમારે એક મહિના સુધી ગરમ પાણી સાથે લેવાની છે. આ ટાઈપની ટેબ્લેટ્સ હોય છે. તમારે બે ટેબ્લેટથી સ્ટાર્ટ કરવાનું. તમને એવું થાય કે તમારું પેટ વધારે ખરાબ છે, પાચન તંત્ર તમારું વધારે નબળું છે, ત્યારે તમે આ જે ટેબ્લેટ છે ત્રણ લઈ શકો છો. એનાથી વધારે ન લેતા, નહીંતર બીજે દિવસે બહુ વધારે વાર તમારે ટોયલેટમાં જવું પડશે. હુંફાળા ગરમ પાણી સાથે બે ટેબ્લેટથી સ્ટાર્ટ કરો અને પાચન તંત્ર ઠીક છે, માત્ર કબજિયાતની પ્રોબ્લેમ છે તો એક ટેબ્લેટથી પણ તમારું કામ ચાલી જશે. ઓકે, તો ત્રણથી વધારે ન લેતા, એક મહિના સુધી આ એક બોટલ ખાલી કરો. અને સાથે તમારે એક આ છે મળ શુદ્ધિ, આ છે બહુ સરસ આવે છે આ. આની અંદર નેચરલ આયુર્વેદિક ઔષધિથી જ બનેલું હોય છે, જેમ કે સૂંઠ છે, કાળા મરી છે, પછી ગંઠોડા છે, સાથે સાથે હિમેજ છે, હરડે છે અને એલોવેરા છે. આ કન્ટેન્ટમાંથી બનેલી આ ટેબ્લેટ છે લાયન્સ મળ સુધી. આ જે કંપની છે આ જ કંપની સારી આવે છે આ મળ સુધી ટેબ્લેટ્સમાં. એ તમારે રાત્રે સૂતા પહેલાં માત્ર બે જ લેવાની છે હુંફાળા ગરમ પાણી સાથે. આ અને આ કોમ્બિનેશનમાં જો તમે લેશો તો તમારું ડાયટ વગર, એક્સરસાઇઝ વગર, યોગા વગર પાચન તંત્ર તમારું ઠીક થાય છે. તમારા શરીરમાં તમારું હાઇટ અને બોડી પ્રમાણે જેટલું પણ તમારું વેઇટ હશે વધારાનું એ બધું જ નીકળી જાય છે મળમૂત્ર દ્વારા. તો મહિને તમે કશું જ નહીં કરો તોય આરામથી 2.5થી 3 કિલો વજન તમારું ઘટશે, ઘટશે ને ઘટશે જ. ધ્યાન એટલું રાખવાનું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું અને ભૂખ કરતાં ઓછું જમવું અને વધારે પાચન તંત્રને નબળું પડે એવો ખોરાક ન ખાવો. આટલું જ ધ્યાન રાખવાનું છે. 100% સોના જેવી સચોટ ઇન્ફોર્મેશન છે. અહીંયા એવું નથી કે ભાઈ હું માર્કેટિંગ કરી રહી છું કે મને આ કંપનીવાળા પૈસા આપી રહ્યા છે. માત્ર તમારા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો ખરેખર તમે આ વિડીયો ધ્યાનથી સાંભળો. મેં કોઈ જ કંપની છે એ કંપની હાઈડ રાખેલી છે, માત્ર નામ દીધા છે અને આ ટેબ્લેટ્સના ફાયદાઓ કીધા છે. ખરેખર તમને એવું લાગે છે કે તૃપ્તિબેનની વાત 100% સાચી છે, કારણ કે મેં પોતે 15 દિવસથી વેઇટ લોસ કરું છું. મારું 15 દિવસમાં 3 કિલો વજન ઘટ્યું છે. હું તો યોગા પણ કરું છું, થોડું ધ્યાન પણ રાખું છું, ખાવા પીવામાં બહારનું નથી જમતી અને દૂધીનું સૂપ પીવું છું. તમે જો હમણાં રિસેન્ટલી ઘણી બધી દૂધીની જ વાનગીઓ અપલોડ થાય છે, કારણ કે હું વેઇટ લોસ માટે દૂધી જ વધારે ખાઉં છું. બીજું કે સરગવો, સરગવાનું સૂપ, સરગવાનો બાફેલો સરગવો એ નિયમિત રીતે ખાવાથી પણ વજન ઘટે છે. તો હું થોડું ધ્યાન રાખું છું. મારે ઓલરેડી 10 કિલો 15 કિલોનું ટાર્ગેટ છે વેઇટ લોસનું. પહેલાં મેં 25 કિલો ઘટાડેલું છે, હવે 25 કિલો પછી મેં સ્ટોપ કરી દીધું. હવે છેલ્લા 2 વર્ષથી મેં સ્ટોપ કર્યું છે મારું વજન ઘટાડવાનું. મારું વજન 107 કિલો થઈ ગયું શિવાંશની પ્રેગ્નન્સી સમયે.
પછી મારું 75 સુધી મેં 25 કિલો માત્ર દૂધી અને પાલકના જ્યુસ પી અને સાથે સાથે આ વેટ લોસ પાવડરથી વજન ઘટાડ્યું. હવે પાછું મને શોખ લાગ્યો છે કે હજી મારે થોડું પતલું થવું છે, કારણ કે મારી યોગાની ચેનલ છે, તો એ ચેનલ માટે મારે થોડું વજન ઓછું કરવું છે. તો એના માટે મેં ફરી આ વેટ લોસ પ્રયોગ ચાલુ કર્યા, જેમાં આ બે અનુભવ અને આ ત્રીજો, એનાથી મારું વજન ખરેખર ઘટે છે. મેં શું ખાઉં છું એ પણ તમને કહી દીધું, દૂધી અને સરગવો અને પાલકનું જ્યુસ પીવું છું. અને હજી બીજી વસ્તુ છે, 100 ગ્રામ મેથીદાણા છે, 100 ગ્રામ અજમો છે, એનો પાવડર રાત્રે સૂતા વખતે લેવાથી આપણા શરીરની ચરબી આપોઆપ ઓછી થતી હોય છે. ખરેખર આ વસ્તુ લાખ રૂપિયાની દવા સમાન છે. અને આ વસ્તુ એવું નથી કે વિડીયો બનાવવા માટે જ મેં બનાવ્યો છે, મેં પોતે વજન ઘટાડું છું અને ઘટાડેલું છે. અને મારી ફરી બીજી વાર 10 કિલો વેઇટ લોસની જર્ની મેં સ્ટાર્ટ કરી છે અને એમાં મને રિઝલ્ટ મળ્યું 15 દિવસનું, 2.5 કિલો વજન ઘટ્યું, એટલે મેં તમારી સાથે આ વિડીયો બનાવીને શેરિંગ કર્યું છે. ખરેખર તમને એવું લાગે છે કે તૃપ્તિબેન સાચા છે, રિઝલ્ટ મળે છે, ચોક્કસ ફોલો કરો. આ બંને વસ્તુનું નુકસાન નથી, ફાયદા જ ફાયદા છે, અઢળક ફાયદાઓ છે. તો મારા વહાલા ભાઈઓ, મારી વહાલી બહેનો, ખોટા રસ્તે ન જાઓ. હું રાઈટ વે બતાવું છું. જેવી રીતે મેં તમને રસ્તો બતાવ્યો એવી રીતે તમારા ગ્રુપમાં પણ જો કોઈ વ્યક્તિને રિસન્ટલી વજન ઘટાડવું છે, વેઇટ લૂઝ કરવું હોય તો આ વિડીયો ચોક્કસ શેરિંગ કરજો. આંગળી ચિંધ્યાનું પુણ્ય મળશે અને બીજો ફાયદો મને થશે કે મારે વ્યૂઅર્સ વધશે, સબસ્ક્રાઈબર્સ વધશે, વોચ ટાઈમ વધશે. તમને નથી લાગતું પણ તમારું એક શેરિંગ તમારા તૃપ્તિબેનને ઘણો બધો ફાયદો કરી દે છે. મારું ઘર હાલે છે આમાંથી. તો ખરેખર મિત્રો, તમને એવું લાગતું હોય કે તૃપ્તિબેન વધારે મોજ શોખથી જીવી શકે, એનું ઘર વધારે સારું ચાલે, તો આશા રાખું છું કે આ વિડીયોનું વધારે વધારે શેરિંગ કરશો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. હું કોઈ જ ખોટી વસ્તુ કહેતી નથી તમને, જે છે એ ફેક્ટ છે, સત્ય છે અને જે મેં તમારી સાથે આજે શેરિંગ કર્યું છે. તો આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને અત્યાર સુધી ઘણો બધો મળ્યો છે, તો આગળ પણ મળતો રહેશે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.